તમે જમીન પર ખેતી થતી તો જોઈ જ હશે, પણ ફક્ત પાણી પર જ ખેતી કરવામાં આવે તો? આવો મળીએ અમદાવાદના એક અર્બન ફાર્મરને, જેણે અપનાવી છે હાઇડ્રોપોનિક ટેકનિક.
હાઇડ્રોપોનિકના કારણે તમે જે નોર્મલ ખેતી છે, ખેતરમાં જે થાય છે, એની કમ્પેરિઝનમાં 80થી 90% પાણીની બચત કરી શકો છો, કારણ કે આમાં બધી જ વસ્તુ સર્ક્યુલેટિંગ મીડિયમમાં છે. એટલે જે પાણી તમારે એને પોષણ તત્વો જે લે છે એ જ પાછું તમારે રિસર્ક્યુલેટ થાય છે કે ફરી પાછું સાયકલ ફરે છે, જેના કારણે પાણીની અત્યંત બચત થાય છે.
અત્યાર સુધી ખેતરની વાત આવે તો તમે ખુલ્લું ખેતર જોતા અને તેમાં લહેરાતો પાક જોતા. આ દ્રશ્યો પણ ખેતરના છે. અમદાવાદના સીજી રોડ વિસ્તારમાં આવેલ ઇન્ડોર ખેતર છે, જે હાઇડ્રોપોનિક ટેકનિકથી તૈયાર થયું છે.
નોર્મલ રીતે તમારે જે ખેતી થાય છે એ ખેતરોમાં કરવામાં આવે છે. હવે શહેરો આટલા મોટા થઈ ગયા છે, ખેતરો બધા જતા રહે છે દૂર. આજથી અહીંયા હવે અમદાવાદની અંદર છે તો એ ઘણા બધા દૂર થઈ ગયા છે. તો હવે આ ફ્લેક્સિબલ ટેકનિક હોવાના કારણે તમે શહેરોની અંદર જ, જેવી રીતે અત્યારે આપણે આ જે અહીંયા અમારું ફાર્મ છે, ખેતર આને કહીએ અમે, તો આ આપણે એક એવા વિસ્તારમાં છે કે જે એકદમ સૌથી ભરચક વિસ્તારમાં છે. તો જેના કારણે શું છે કે આ ફ્લેક્સિબલ હોવાના કારણે આપણે આપણા ઘરોની પાસે અને જ્યાં વપરાશ છે ત્યાં જ આપણે આ બધી વસ્તુઓ ઉગાડી શકીએ છીએ. એની અંદર આપણે મૂળભૂતથી રેતી કે માટી કે જમીનનો વપરાશ થતો જ નથી. જે પણ છે અહીંયા આપણા ક્રોપ્સ જે છે એ બધા જ કમ્પ્લીટલી પાણીની અંદર આપણે એને એના મૂળ રહે છે, એટલે પાણીમાંથી સીધું એમનું જે પણ છે પોષણ તત્વો એ ઉપાડે છે. એના ફાયદા એક નહીં અનેક છે. બગાડ નથી થતો, ટાઈમ પર પહોંચે છે, જેટલી જરૂરિયાત છે એટલું જ તમારે ઉગાડવું પડે છે. પ્લસ સૌથી મોટામાં મોટું કાર્બન ફૂટપ્રિન્ટ, કે જે આપણે તમારે આપણે વ્હીકલ કે આપણે ગાડીઓથી જે પોલ્યુશન થાય છે, જે ટ્રકની ગાડીઓ છે કે બીજી ગાડીઓ છે, એ જે તમને દૂરથી અહીંયા લાવવામાં તમારે જે બધી વસ્તુ જાય છે એ એમિશન્સ એને જે કહેવાય, એ ધુમાડાઓ છે, એમિશન્સ, એ બધાથી તમને ઘણી મોટી બચત થાય છે.
હાઇડ્રોપોનિક્સ પ્રોસેસમાં સૌથી પહેલાં કોકોપીટ, શેરડીનું ભૂસુંનો બેઝ બનાવી તેના પર સીડ્સ નાખવામાં આવે છે, જેને જર્મિનેશન પ્રોસેસ કહેવાય છે. જર્મિનેશનથી હાર્વેસ્ટિંગ સુધી માઇક્રોગ્રીન્સને તૈયાર થતાં આશરે 15-20 દિવસ, જ્યારે લીફ વેજીટેબલ્સને તૈયાર થતાં આશરે 35થી 40 દિવસનો સમય લાગે છે.
पौधों को मतलब सीड्स को मैं बुआई करता हूँ और बुआई के बाद में वो जर्मिनेशन होके जब आता है तो उसको जर्मिनेशन चैम्बर में लाइट के नीचे रखता हूँ, प्रकाश में, और वो 10 से 12 दिन प्रकाश में रहता है पौधा। उसके बाद में उसको मैं नर्सरी में ला के शिफ्ट करता हूँ और नर्सरी में पौधा जब थोड़ा बड़ा हो जाता है, मैच्योर हो जाता है, तो उसको मैं <clears throat> मतलब पहले मैं 300 TDS पे रखता हूँ नर्सरी में, और नर्सरी के बाद मैं उसे 600 TDS पे रखता हूँ।
આ પદ્ધતિથી તાંદળજો કે પછી માઇક્રોગ્રેન સાથે દૂધી, રીંગણ, કાકડી જેવા બીજા શાકભાજી પણ ઉગાડી શકાય છે.
અને એની ઉપર તમારે ખાલી પાણીનો છિડકાવ કરવામાં આવે. હવે તમે ખાલી પાણીનો છિડકાવ કરો છો, એની અંદર તમારે 95% જેટલું પાણી બચી શકે એમ છે સાદી ખેતી કરતાં. પછી તમારે એના સિવાય ગ્રો બેગ હાઇડ્રોપોનિક્સ છે, ડચ બકેટ સિસ્ટમ છે. આ બધાથી તમે લોકો ઘણા બધા અલગ અલગ પાક લઈ શકો છો. ટમેટી, ટમેટા, કોલીફ્લાવર છે, તમારે કોબીજ છે, રીંગણ છે કે કાકડી છે, દૂધી, તુરિયા, ગલકા, આ બધી જ વસ્તુ તમે આપણે ઉગાડી શકીએ એમ છે આની અંદર. આના સિવાય એક્ઝોટિક તો અમે ઉગાડીએ જ છીએ અહીંયા. એક્ઝોટિક તમે ઉગાડી શકો છો. પ્લસ તમે આની અંદર જો મોટા પાયે કરીએ અને વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો આની અંદર લોકો કેસર પણ ઉગાડે છે.
તો હવે તમારે ક્યાંય બહાર નહીં જવું પડે. ઘરે જ થોડી જાણકારી મેળવો, થોડો પ્રયત્ન કરો તો તમે પણ ફ્રેશ શાકભાજી ઘર બેઠા જ ઉગાડી શકો છો. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી જતીન ભટ્ટ સાથે ધારા રાઠોડનો રિપોર્ટ.